શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, DharmGyanamમાં આપનું સ્વાગત છે. રાશિ છે કન્યા રાશિ પઠણ. આ રાશિમાં જન્મેલા લોકો કેવા હોય છે, કોની જોડે લેણદેણ હોય છે, કેવા ધંધામાં વધુ ફાવટ હોય છે, કાર્યશક્તિ કેવી હોય છે, કૌટુંબિક સુખ, ધંધો, શારીરિક તંદુરસ્તી, ગુણ અવગુણ તે વિશે આપણે જાણીશું. કન્યા રાશિ પઠણ. કાર્યશક્તિ. આ રાશિમાં જન્મેલામાં ડાપણ જલ્દી જન્મે છે. તેઓ એટલા બધા ડાયા હોય છે, ડાપણની દેવીની અમી દ્રષ્ટિ હોય છે. આ લોકો પવિત્ર, નિષ્કપટી, સ્પષ્ટ અને ખુલ્લા મનવાળા હોય છે. એમાં અપવાદ પણ અમુક હોય છે, તો પણ લગભગ ઘણા તમને ઉપરના સ્વભાવવાળા જાણવા મળે છે. તેમની બુદ્ધિ તેજદાર હોય છે, દરેક દિશામાં દોડનારી હોય છે. તેઓ ફિલોસોફી અને સ્વતંત્ર બુદ્ધિથી કામ કરવાનું પસંદ કરે છે અને એમની પદ્ધતિ અનોખી હોય છે. તેઓ નવા નવા ધંધાના પ્લાન શોધે છે અને જે હાથમાં લીધેલા કાર્યને પોતે પાર પાડે છે. કામ કરવામાં તેઓ ચોક્કસ અને કાળજીવાળા હોય છે. એમની કામની પૂર્ણતામાં તેમને જરાય વિલંબ કે મુશ્કેલી પડતી નથી. આમ છતાં પણ કેટલીક વખતે તેઓ બેદરકાર પણ બની જાય છે. કામમાં વધુ પડતી સાવચેતી કે હોશિયારી બતાવી કામને બગાડી નાખે છે. આ લોકો શિક્ષણમાં તેમજ બુદ્ધિના હોય છે. ગમે તે પ્રકારની આકરી પરીક્ષા પણ સહેલાઈથી પાસ કરી શકે છે, એમાંથી પસાર થઈ જાય છે. તેમનામાં કુશળતા, વ્યાપારી જબ સારી હોય છે. આથી તેઓ સારા વેપારી તરીકે નામના મેળવી શકે છે. દરેક કામમાં તેઓ નિષ્ણાત હોય છે. તેમનું એને અભિમાન પણ હોય છે. પોતાના કાર્યમાં તેઓ સદા જાગૃત રહે છે. તેને પૂર્ણ કરવા તરફ તેમની દ્રષ્ટિ રહે છે. આ લોકો સ્વાભાવિક ખંતીલા, મહેનતુ, એક નિષ્ઠાથી કામ કરનારા હોય છે. જ્યારે એક જ લાઇનમાં અને એક જ સમયમાં અમુક કામ કરવાનું તેમને માથે આવે છે ત્યારે તેઓ પોતાના ખરા સ્વભાવનો પરચો બતાવી આપે છે. તેઓ એકી સાથે બે ત્રણ કામ પણ કરી શકે છે. તેમની સહનશક્તિ અજબ પ્રકારની હોય છે. તેમની આંખો પણ સ્થિર અને એક દ્રષ્ટિમાં જ હોય છે. સ્થિતિનું માપ કાઢી લે છે. કામ પ્રત્યે તેઓ પોતાની નજર બરાબર લગાવી રાખે છે, ટકાવી રાખે છે. સંગીત તેમજ સાહિત્ય પર તેમનો શોખ હોય છે. લાંબી દ્રષ્ટિથી કામ તપાસવામાં તેમને ઉકેલવામાં તેમને આનંદ મળે છે. કાર્યમાં તેઓ સીધા, ચોક્કસ, ખંતીલા માલુમ પડ્યા છે. તેમની ચામડી કોમળ અને સુંવાળી હોય છે. સ્વભાવે તેઓ કુમળાસ્પર્ય, લાગણી પ્રધાન, નજીવી વાતમાં રિસાઈ જનાર હોય છે. જલ્દી ખોટું લાગી જાય છે. આ લોકો પ્રેમાળ, દયાળુ હોય છે. તેમની દયા અને પ્રેમ ભાવનો ઘણા તરફથી ગેરલાભ પણ લેવાય છે. કેટલાક તો તેમને ઠગી પણ જાય છે, તો પણ તેમને દયા ભાવનામાં સમજશક્તિ હોય છે. ક્યારેક તો તેઓ સામા માણસને તેના ભલા માટે બે ચાર સખ્ત શબ્દ પણ કહી દે છે, પણ આ લોકો ખાસ મનમાં રાખતા નથી હતા. આ લોકો કોઈથી આમ અમુક વખતે છેતરાતો છેતરાતા તો નથી હતા અને જ્યારે છેતરાય છે ત્યારે તેઓ એનો શોક પણ કરતા નથી, એમને કંઈ મન ઉપર લેતા નથી. લોકોને શું જોઈએ છે તે સમજવાની તેમની શક્તિ અતિ ઉમદા હોય છે.
આ લોકો ધંધા વેપારમાં હુનરમાં સારી તે નામના મેળવે છે. આ રાશિમાં જન્મેલા ધંધાદારી મનુષ્ય તરીકે શ્રેષ્ઠતા મેળવી શકે છે. આ લોકો અનુભવી, સારા નરસાને સમજનારા, મહેનતુ અને બુદ્ધિવંત હોય છે. પ્રસંગને સાધી લેનારા હોય છે. કુને બુદ્ધિ ભલભલાની પ્રશંસા માગી લે છે. તેઓ શાંતિને ચાહે છે, એમને શાંતિ ગમે છે. આથી પોતાનું જે કંઈ કામ હોય તેઓ ગુપ્ત રીતે જરાય ઢોલ વગાડ્યા વગર કર્યા કરતા હોય છે. નિયમિત અને વ્યવસ્થિત સ્વભાવ આ લોકોની ખાસ ખાસિયત છે. આ લોકોમાં કેટલાક સંકુચિત મનવાળા પણ માલુમ પડ્યા છે. આધ્યાત્મિક જ્ઞાન તેમનામાં હોય છે. જો પોતાનામાં રહેલી ગુપ્ત શક્તિઓને વિકસાવે તો સારામાં સારા આધ્યાત્મિક તત્વજ્ઞાની પણ બની શકે છે. આ લોકોએ પોતાના મન અને બુદ્ધિ સાથે મેળ મેળવવો જરૂરી છે. તેમના એકાગ્રતાથી કામમાં વધુ ચોકસાઈ આવે છે. તેમનું કાર્ય સો ટચનું બની જાય છે. બધાની સાથે તેમને સારું બને છે, કારણ કે લડાઈ ટંટો એમને બિલકુલ ગમતો નથી. આ રાશિવાળા કરકસરવાળા પણ માલુમ પડ્યા છે. તેઓ પાઈ પાઈની દેખરેખ રાખે છે. આવી રીતે દ્રવ્યનો સંચય કરી પાછલી અવસ્થામાં તેનો ઉપયોગ પણ તેઓ કરી શકે છે. આ લોકો નિયમિત વ્યવસ્થિત હોય છે. તેમનામાં બીજાઓના વ્યાધિઓ મટાડવાનું ઉત્તમ સામર્થ્ય હોય છે. માનસિક અને આધ્યાત્મિક શક્તિ દ્વારા તેઓ સારામાં સારું કાર્ય કરી શકે છે. તેમનામાં કુટુંબ પ્રેમનું અભિમાન છે. તેઓ અશિક્ષિત છે. તેમનામાં કુટુંબના અભિમાન સાથે ગર્વ પણ હોય છે. આ લોકો પોતાના દોષને, પોતાના ખોટા કામને છુપાવવા માટે ઘણીવાર નિર્દય વાકપ્રહારથી સામાન્ય આઘાત પહોંચાડનારા પણ બને છે. પણ જો બોલીને કામ આવા લોકોનું જો બગડતું હોય તો વાણીના કારક અને એમની રાશિના સ્વામી પન્ના, બુધના પન્ના છેલ્લી ટકલી આંગળીએ કનિષ્ઠિકા પર ધારણ કરવું જોઈએ. આ લોકોમાં એક ગુણ ખાસ છે, તે ગુપ્તતાના મિત્રોની, કુટુંબની ખાનગી વાત જીવ જતાં પણ તેઓ કદી બહાર પ્રગટ થવા દેતા નથી. પરંતુ આ ગુણ ઉચ્ચ પ્રકારના માનવીઓમાં જોવા મળ્યો છે. તેમના દેહ, રૂપ, રંગ લાંબા સમય સુધી ટકી રહે છે. આ તારીખમાં જન્મેલી સ્ત્રીઓ તો મોટાઈ પસંદ કરે છે. ઘરનું કામ કરવામાં તેઓ પાછળ પડે એમ નથી, પરંતુ એ કામ કરતાં કરતાં કોઈ જોઈ જાય તે એમને ગમતું નથી. લોકોમાં બહાર એવું શેઠાણી તરીકે તે હોય એવું તેમને ગમે છે અને આથી કેટલીક સ્ત્રીઓમાં શેઠાણી સ્વભાવ પણ માલુમ પડ્યો છે. આ રાશિમાં જન્મેલા બાળકો સૌને પ્રિય થઈ પડે એવા હોય છે. આ લોકોને લગ્નમાં તો જો વૃષભ મીન રાશિ જોડે થાય તો એમની લેણદેણ સારી હોય છે. કૌટુંબિક સુખ જોઈએ તો આ રાશિમાં જન્મેલા સામાજિક જીવન સુખની સાથે શાંતિપૂર્વક પસાર કરે છે. ઘર સ્ત્રી પ્રત્યે તેઓ ચાહનારા હોય છે. કેટલાકને સંતતિના અમુક વખતે અભાવને લીધે માનસિક વ્યગ્રતા થાય છે. બાળકો વગરની સૃષ્ટિ તેમને ખાવા દોડે છે અમુક વખતે, પણ અમુક જન્મના ગ્રહો હોય તો આવો દોષ એમને રહેતો નથી. સગા સ્નેહીઓ તરફથી આ લોકોને પૂરું સુખ મળે છે. ભાઈ બંધુઓ વચ્ચે નજીવી તકરાર પણ અમુક વખતે થતી રહે છે. ક્યારેક વાત વધી જાય તો પણ સંપ પાછો કરી દેતા હોય છે. સ્ત્રી પ્રત્યેનું સુખ પણ સંતોષ આપનારું એમને નીવડે છે.
જુવાની કરતાં વૃદ્ધાવસ્થામાં એમનો પ્રેમ વધુ દૃઢ અને બળવાન બને છે. ધંધામાં જોઈએ તો આ રાશિમાં જન્મનારાઓ ધંધામાં સફળતા મળવા અનેક સંજોગો પ્રાપ્ત થાય છે. વ્યવસ્થા શક્તિ એમની સારી હોય છે. બુદ્ધિની તીવ્રતા હોવાથી તેઓ ગમે તે ધંધાને પોતાનું કરી શકે છે. કંપનીઓમાં, વેપારી મંડળોમાં તેઓ સારી રીતે મરજી મુજબના સોદા કરાવી શકે છે. મોટી કંપનીના મેનેજરો તરીકે, એજન્ટો તરીકે, કમિશન એજન્ટો તરીકે આ લોકો સારું કામ કરી શકે છે. ખોરાકીના સામાનની દુકાનમાં, રાસાયણિક પદાર્થોવાળી દુકાનોમાં, દવાની દુકાનોમાં, પછી પણ સારું શિક્ષણ મેળવ્યું હોય તો સારા ઉત્તમ ક્ષેત્રમાં એ પોતે ડંકો વગાડી શકે છે. આ લોકોમાં સારા ફોટોગ્રાફર પણ બની શકે છે. કલાનો તેમને શોખ હોય તો એ કુદરતી બક્ષિસ છે તેમને, અને આ કામમાં સારું એ પોતે કરી શકતા હોય છે. કેટલાકને ધંધો કરતાં નોકરીમાં પણ યારી સારી બનતી હોય છે. તેમને સિતારો, કરિયાણાની દુકાનો, દવા દારૂના વેપારીઓ તરીકે, પત્રકારો તરીકે, કોઈના સેક્રેટરી તરીકે પણ સારો એવો વ્યવસાય ધંધો પોતે કરી શકતા હોય છે અને પોતાની ખંતીલી કાર્યશક્તિને લઈને એમાં ઝળહળી ઉઠતા હોય છે. આ તારીખમાં જન્મેલાઓને શારીરિક સુખાકારી જોઈએ તો શરીરે મધ્યમ કદના લંબગોળ હોય છે, મધુર સ્વરવાળા, બુદ્ધિથી ઓપતો ચહેરો હોય છે. આ લોકોની તંદુરસ્તી ઉત્તમ રહે છે. જ્યારે તેઓ માંદા પડે છે ત્યારે તેનું કારણ અનિયમિત ટેવો હોય છે. તેમને અનારોગ્યનું બીજું એક કારણ છે, તેઓ સંપૂર્ણ સારા હોય છે તો પણ તેમને કંઈક પીડા થતી હોય એવો ભ્રમ થયા કરે છે અને આથી જ તેઓ ભ્રમનું નિવારણ કરવા માટે જરા જરામાં ડૉક્ટર પાસે જઈ આવતા હોય છે. આ રાશિમાં જન્મેલાઓના ઘર જો તમે તપાસો તો તે અનેક જાતની દવાઓની શીશીઓથી ભરચક અમુક વખતે હોય છે. આ લોકોએ દવાઓનો ત્યાગ કરી કુદરતી ઉપચારો, અજમાઈશ, વ્યાયામ, યોગ કરવો જોઈએ અને પોતાનું શરીર ના બગડે એનું ધ્યાન રાખવું જોઈએ. આ લોકો બીજાનું ધ્યાન વધારે રાખતા હોય છે અને ખોરાક બહારનો નાક જમવો જોઈએ અને ઉતાવળો નિર્ણય કોઈ ના લેવો જોઈએ, ચિંતા ઓછી કરવી જોઈએ અને પાચન ક્રિયાને નુકસાન થાય એવા કોઈ ખોરાકો એવા લેવા ન જોઈએ. ખોરાકમાં બે ધ્યાનપણું ન રાખવું જોઈએ, નહીંતર જો આ રીતે થાય તો જઠર, પેટ, આંતરડા અને જ્ઞાનતંતુઓ વગેરેની વ્યાધિઓ અમુક વખતે થઈ પડતી હોય છે. એના માટે તમને કીધું ને કે કસરત, યોગ, કુદરતી ઉપચારો અજમાઈશ કરવા જોઈએ. તેમના આરોગ્ય માટે આ રસ્તો સારો છે. પૈસાની દ્રષ્ટિએ જોઈએ તો આ લોકો પોતાની ટોળીમાં શ્રીમંત ગણાય છે. સાધારણ રીતે તો આ લોકોમાં ઘણા ધંધાદારી વ્યવસાયવાળા હોવાથી પૈસાદાર બને છે. લક્ષ્મીજીની મહેરબાની તે મેળવે છે. જેઓ વેપારી હોતા નથી તેઓ સાહસિક ક્ષેત્રમાં પણ ચમકી અને પૈસાની પરવા કર્યા વગર સારું એવું આગળ વધી જતા હોય છે અને પોતાની સુખ સાહેબી જેવી જિંદગી જીવતા હોય છે.
શ્રીમંત અને સુખી માલુમ પડે છે. અલબત્ત જો આ કુંડળીમાં ગ્રહો વિપરીત હોય તો આ સુખથી તેઓ અમુક વખતે વંચિત પણ રહે છે અને અમુક વખતે દશા થોડી વિપરીત પણ હોય છે. જન્મ સમયના ગ્રહો અનુકૂળ હોય તો તેમને ઉત્તમ પ્રકારનું સુખ વૈભવ ભોગવતા તે ભાગ્યશાળી બને છે. જન્મ સમયે જો મંગળ નડતો ન હોય તો આ લોકોને સારા એવા યોગો મળે છે અને પરાક્રમની વૃદ્ધિ થાય છે અને નિરાશા જીવનમાં મળતી નથી. નાની મોટી ઉપાધિઓનો પણ પોતે સામનો કરી શકતા હોય છે. આ લોકોએ નિષ્ફળતાનો વિચાર કરવો જોઈએ નહીં, ઊંચે આશાવાદી બનવું જોઈએ, હિંમત રાખવી જોઈએ, મંદવાડ, દરિદ્રતા, દુઃખ આદિનો દ્રઢ નિશ્ચયથી સામનો કરવો જોઈએ અને સ્વાર્થ ત્યાગી અને નિયમિત વ્યવસાયથી કામ કરવાથી તેઓ વિજય અને તે પોતે આગળ વધશે, વિજયી બનશે. આમના ગુણ જોઈએ તો ઉચ્ચ ચારિત્રવાળા, મહેનતુ, ખંતથી કામ કરવાવાળા, દાપણવાળા, તેમની એકનિષ્ઠા, સહનશક્તિ ઊંચા પ્રકારની હોય છે. પ્રાણી માત્ર પ્રત્યે તેઓ દયાળુ અને નરમાશ ભર્યા હોય છે. દરેક દિશામાં તેઓ પ્રવીણ થવાની શુભનિષ્ઠા સેવે છે. દેશ વિદેશની મુસાફરી કરવી એમને બહુ ગમે છે. પ્રવાસનો ખૂબ શોખ હોય છે. જાત જાતના હુનરો, ઉદ્યોગો શીખવા, આધ્યાત્મિક જ્ઞાન મેળવવું, આ લોકોમાં આ ખાસ સદગુણો છુપાયેલા છે. એમનો અવગુણ જોઈએ તે અમુક વખતે સ્વાર્થી વૃત્તિ હોય છે, ધનનો ગર્વ હોય છે, મારી પાસે જ ધન છે અને પોતાનું કહ્યું કરાવનારા હોય છે. ક્યારેક તેઓ તેમની વાણી, કલમ બીજાના ગેરલાભ માટે વપરાય છે. જે કહેવાય છે ને વ્યંગવાળી વાણી, એ પણ અમુક વખતે બીજા માટે બોલતા હોય છે. હવે આવે વખતે તેઓ પોતાના સારા ગુણો ભૂલી જતા હોય છે. બધું જાણે છે એવો ડોર કરનારા અને બોલવામાં સખ્ત અને સમય આવે એ મિત્રને પણ છે કરનારા બની જતા હોય છે. દર્શક મિત્રો, આ હતી કન્યા રાશિ પઠણ. સર્વે ઈશ્વરને આધીન છે. આ એક લક્ષણ છે. આ લક્ષણ તમે જોજો, આમાંથી જે કોઈ તમને લાગે કે ના બરોબર છે, બધાને આ એક સરખું નથી હતું. દરેકના સંસ્કાર, દરેકના જન્મ સમયના બધા ગ્રહો પણ આમાં અસર કરતા હોય છે. નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ.